આવો આ બસ આવો આ બસ આવી ગયો.
પછી ઠેકડો મારી જાવ.
તો હાલો દોસ્તો, જય માતાજી, જય મા મોગલ. તો કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો. તો સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. તો મિત્રો, આજે અમે આવ્યા છે અમારી વાવે વાવે નાવા આવ્યા છે વાડીએ. તો બન્યા રહેજો આ વિડીયોમાં. તો અત્યારે અમારા મિત્રો બધા નાય છે. જો આગળ તમને બતાવો, આ છે અમારી વાવ. વાવમાં જો અત્યારે બધા બધા નાય છે, તમે જોઈ શકો છો આ બધા. મનીષભાઈ, તમારે નાવું છે કે નથી નાવું? તો કઈ નાવું? તો મારો ને ઠેકડા જગાભાઈ, તમારે તો ના નહીં ઠેકડો ફેર નહીં. તારે ભાઈ મૂકા, આ ભાઈ તો નાઈ નાખ્યા છે, તોય પાછા આગળ નવરાવાના છે. વાળ તો જો એના, ખાલી આમ સ્ટાઇલ જો એની કેમ છે. હાલો ભાઈ મુકા ભાઈ, ઠેકડો મારો ની. હાલો ને, એ
હાલે
તને નો આવડે એવું બને. આ બધા જો કેમ નાઈ છે, જો બધા.
અરે રાહુલ છડી કાઢે તો અરે એથી ના ઉતરે લગ બાર લગા
પાણી જો કેટલું ઊંડું છે. હલે હુસે હે, આ છે અમારો મનકો મનુભાઈ છે.
બંદર.
જો તમે ખાલી કેમ તરે છે, જો જોયું જોયું આ બધા ખલાઈયું કેમ નાઈ છે જો. મનીષભાઈ જો ક્યાર થઈ ગયા છે બધા. જો મનીષભાઈ કેમ છે હવે? નાવું કે નથી નાવું? તો મારો ને ઠેકડો હવે. આ બધા જો નાઈ છે અહીંયા.
હાલે આવલે
હાલની ઠેકડો વેરની મનીષ. અમારો મનીષભાઈ ઠેકડો મારે છે હવે.
જય જય પડી જા હાલ તું
એ ગયો.
આ જગ્યા આવી જા.
હાલ જગા, અમારા જગદીશભાઈ પણ જાય છે હવે. એ હાલે હાલે, તારે નાવું ને હેલા. હાલની તરતા ન આવડે તો ઈકડાવી. અલા આને ઈકડાવો ને, એ તરતા ઈકડાવો ની. તો મિત્રો, હવે હું પણ આવું છું આમાં, તો બંને રહેજો વિડીયોમાં. હાલો હું આવું ને. એ તરતા ને આવડતું પકડી લેજો.
હા હા, એ કોઈ જે આમનો ઠેકડો ખાઈ તરતા નું આવડતું હોય.
ડાયરેક્ટ માથે આવી ગયો.
અરે જો આવું.
એ મારે રમવા
આમાં તો ડૂબી ગયો છે.
એ જલ્દી તને ખડવું. અરે ઠેકો ખાઈ લાવીને છડી કાઢ નાખું ભેણ તો તું.
હાલો મિત્રો નાવા.
મારે
આવને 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 ભાઈ બહાર હું લગર આઈની નકલી મારી નામ લાવી.
આમ બધા એ ભાઈ એ તમે સાઈડમાં ના
ફેંકતો નહીં હોય ને.
જો એ બહુ ખેંચતો નહીં.
હાલે આવું તો ઉભો રહેજે લા. ચાલુ કર્યું ને?
આમ સાઈડમાં
હાલો દોસ્તો આવો. તું ખાતો ને હાલની જગા.
સામને વાર લાગજે.
હાલ ભાઈ ગયા, હવે સાઈડમાં રહી.
અહીંથી કેમ છોડવું લા?
હાથની નીચે બધું એમ
ડેન્જર હોય છે ભાઈ.
જાય તો લાઈનમાં જ જાય ભાઈ.
હાલે મને ઠેકડો મેરે. હાલો દોસ્તો, નાવા. આ બસાવો, આ બસાવો, આ બસાવી જો. લા લા લા, મૂક દે.
આવો આવો.
આપના નખ છે, આમાં નખ જ નથી મારે.
ગરમા ગરમ મિત્રો, જો આમ શેમ્પુ પણ પેલા નાહવું પડે. હાથે મેઠુંમાં છે ને, તો આમ જ પેલા નાવાનું કે ઘરને ઘરે તો નાય ને
નાક નાક દાદા તો ગળામાં જ છે.
આમ કરીએ, એ પડી નહીં જાતો ના.
મોટું બોટું આમ કરી આખું બોલે પછી ઠેકડો મારી જાવ.
વીડિયો મારે એલા જગો આ બાઈક ભૂઈને આમ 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 ઠેકડા રાખને.
કરીને આમ કરીને આમ.
આ આજમાં છે તું ઠેકડો ખાલા.
જગા હાલા કટ
અજમા જ કાપી આમ કરી આમ કરીને આમ કરીને આમ.
એલા જગો
ઉપર જો બોલા કે ઠેકડો મારતો નહીં બોલા.
હાલે આવું છો.
ઉપર મારી કરો એ તો.
વયો જા.
બસાવો, બસાવી જો. આ જગ્યા બેસાઈ દે.
હા,
લા લા લા, બેસાઈ જો. લા લા,
હાલે આવું છો.
આવી જા.
એની સીટના સાઈડમાં ખાધું. એટલે બધી વાંધો ન આવે, અહીંયા આવથડમાં ખાઈ ને તો અહીંયા.
તારે નાવું ને તમારા કામ ની નાવ ની હો, ઝૂમ કરીને લેજે હો.
તારી માલે તો ડૂબાયો માં ચોટા મેં.
લા બસાઈ જો, લા બસાઈ જો, આવડતું નથી. લા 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 મનકા.
બરે બરે હું આવું આવું.
અરે
એ એ
તો મને
એ ઓલો ડેટ કોને હાથ નાખ્યો
મને પાટું મારે, એ મને પાટું મારે. મને આમ મુકા ઝૂમ કરતા એક વસ્તુ વસ્તુ બતાડું.
આયા ખૂણામાં.
ઊભો રહેજો હો. મન અરે ઝૂમ કરી જો, આડી જો, આડી જોજો. અલે બહાર નીકળ.
એ પકડી.
હવે જો મનીષભાઈ જો આગળ બતાવે પકડીને. ये क्या હોતા?
એ થોડા પાટણમાં ગળી જાય.
પાટલામાં ગળી ગઈ તો કા જાવ? ઓય ઓય ઓય, લા મન ધુમાડે.
ચડી જવાનું.
આ ઓલો બલકો ડુબાડે.
મારે નાવું નથી.
હાલો, આ ડુબાડે જ બધા.